જય માતાજી, બાપા સીતારામ. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હવે આપણે આવી ગયા છે નવરાત્રિમાં, પણ આજે વરસાદના કારણે આજે રાસ ગરબાનું આયોજન રમવાનું નથી રાખ્યું અને ઉપર માતાજીના ગરબા ગાવાનું ચાલુ રાખ્યું છે. તો અત્યારે બધા મંડળના ભાઈઓ છે ઉપર રાસ ગરબા બેસીને ગાય છે. વરસાદ પાણીના હિસાબે અત્યારે ચોરા ઉપર માતાજીના ગરબા અત્યારે ચાલુ છે, કારણ કે પાણીના હિસાબે મંડળી રમી શકાય તેમ નથી. ચોક ભીનો છે એટલા માટે.
હાલો, 201 રૂપિયા અરવિંદભાઈ હરિભાઈ હરસોડા તરફથી માતાજીની અંદર રાખવામાં આવે છે. બોલ અંબે માતા કી જય.
બોલી નાખો, શૂટિંગ ઉતારે. ઊભો રહી જાય, હાલે. અંદર ભાઈ આવો તમે. બધાયનું થઈ ગયું.
બોલ.